જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની ચેલેન્જ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ લો કઈ રીતની ચેલેન્જ છે, તમે ડીકે સમજાઈ દે.
તો બળુબા, હાલ તો પહેલા ચીઠીઓ ઉલાળવાની છે, બરાબર?
હા.
ચીઠીઓ ઉલડી જોઈએ, બધાને પોતપોતાના નંબર આવી જાય, પછી આપણે આખી ગેમ સમજાઈ દઈએ.
બરાબર બરાબર.
હેડો ભાઈ, બધા એક એક ચિઠ્ઠી ઉઠાઈ લેજો હો. ઉઠાઈ લેજો. લે, હાથમાંથી ઝૂંટાઈ જશે માણસો. બળુબા, ખોલજો તમારી ચિઠ્ઠીઓ.
લાવ, હું ખોલું.
14 નંબર.
દોડવાનું જ છે આજ મારે.
બળુબા, 4 નંબર તમે આવી ગયા પેલા.
4 નંબર પહેલા રાઉન્ડમાં અમે આવી ગયા છે.
એક મિનિટ, એક મિનિટ, અવાજ ના કરો. જો, આમાં આપણે 1 થી 16 નંબર લખ્યા હતા, બરાબર? હવે ચાર ચાર માણસોના રાઉન્ડ પાડવાના છે અને ગેમ એ રીતની છે કે પેલા કન ડોલે મેલી છે, એ ડોલેમથી આ ડલ્લપમાં પાણી ભરવાનું અને હોયકાણ આઈને બાટલામાં નેચવવાનું, બરાબર? એ ચાર જણામાંથી જે સૌથી પહેલા બાટલો ભરી રહે એ વિજેતા થાય. આવા ચાર રાઉન્ડ પડશે અને દરેક રાઉન્ડમાં જે વિજેતા થાય એને 300 રૂપિયા ઇનામ મળશે.
બરાબર.
બરાબર. એ ભાઈ, હવે 1 થી 4 વાળા જ્યાં છે?
હું શું આવી ગયો.
બરોબર છે ને?
તો પેલી ડોલીઓ પડી, એથી દોડવાનું છે અને ઓય લાઈનમાં પાણી ભરવાનું છે અને જે હવે પેલા બાટલો ભરશે એને 300 રૂપિયા ઇનામ મળી જાય.
ભાઈ, હવે રાઉન્ડ પ્રમાણે માણસો પહેલા ગોઠવાઈ જો બધા. તો બધા માણસો હવે રેડી છે. પહેલા જે ચાર જણા હતા આપણે, ભૂપતજી, બલ્લુભાઈ, કરણસિંહ અને મહેન્દ્રસિંહ, બરાબર? ફૂમતારજી. તો રેડી કે જોઈએ કે આ ચાર જણામાંથી પહેલા બાટલો કોણ ભરી રહેશે અને 300 રૂપિયા કોણ જીતી જાય છે. 1, 2, 3, સ્ટાર્ટ. વાહ બળુબા, વાહ! બળુબા, તમે તો કોઈ ના કરી.
બાટલામાં નહીં થતું.
એ બળુબા, ખૂણો રાખ, ખૂણો. અલ્યા, હિસકાતા ના. પેલો મગજ વાપરી જો, ફૂમતાજી, મગજ વાપરી જો.
ટેમ્પુ આગળ, ટેમ્પુ.
હા બળુબા.
વાહ કરણ, વાહ કરણ, આગળ છે કરણ.
હા? એ ભાઈ, હાલ કરણસિંહ, કરણસિંહ આગળથી જુઓ.
ટેમ્પુ જલ્દી.
મગજ તોડાય પણ કોઈ કોમ ના આવ્યું.
ટેમ્પુ, ટેમ્પુ, ટેમ્પુ Tempo fast.
જલ્દી.
કોક પ્રોબ્લેમ છે.
દલ્લા પૂરું ભરતા નહીં.
કરણજી બાપુ.
ટેમ્પુ.
સરસ સરસ.
એ જલુબા, જલુબા, ફટાફટ બધા આમાં આવતા રહેજો, હું આમાં કાથી એંગલ લેવું.
ભાઈ બધા.
હા, આખું બેકગ્રાઉન્ડ આવે. વાહ કરણજી વાહ, ભાઈ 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 ભાઈ, અરે વાહ, શાબાશ શાબાશ. હા, માટી વાળું ના થાની વરાગજો. બળુબા, હે બળુબા, થાચી રહ્યા?
જબ્બર થાક લાગ્યો ખરેખર.
આ જો, આ ભૂપતજી નો બાટલો બરાબર, આ બલ્લુભાઈ નો બાટલો, બે હરખા છે ભાઈઓ. પછી આ કરણજી, આ ફૂમતાડજી, પેલા મગજ પણ દોડાય પણ કિસ્મતે સાથ ના આલ્યા. ફૂમતાડજી હા, ફૂમતાડજી લવા જઈ ગયેલો સર.
હવે ખાલી કરજો બાટલા.
હા, બાટલા ખાલી કરી દો.
બાટલા ખાલી કરી દો.
ચેલેન્જ ખરેખર જબરજસ્ત છે, પણ દોડવું બહુ પડે છે અને અમારી ટીમને ચા પીવાનો વધારે શોખ છે, એટલે ચા ના લીધે જ અમે થાકા છે. એટલે મોટા ભાગે ચા ના પીવો તો સારું.
હા હા,
જે ટ્રેનિંગ લેતા હોય એ માણસો.
કોની રીતે નહીં, પેલા એમાં જવા દે.
તો હવે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો બરોબર. અને બીજા રાઉન્ડ ની અંદર જલુભા, કિશન, અર્જુન અને વિપુલ, આ ચાર જણા છે બરોબર. તો તમે રેડી હવે? લ્યો.
આપણે અર્જુનસિંહ અભિકના મોટા ભાઈ છે બરાબર, આ ચેલેન્જમાં ભાગ લેવા આવ્યા છે.
ચલો 2 3 સ્ટાર્ટ.
એ કિશન આયો, કિશન જોઈને દોડજો, પડતો ના પહેલા.
પેલો તો ભાઈ ઢોળા વિપુલ.
એ વિપુલે મગજ દોડાય. વાહ વિપુલ વાહ.
મગજ મગજ હો ખરેખર.
વાહ ભાઈ વાહ વિપુલ.
આ જલુભા નવથી ઓછું પાણી છે. કિશન, આ અર્જુન અને આ વિપુલ.
આયા આયા આયા.
વિપુલ આગળમાં ભાઈ હાલમાં. હળવે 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 હળવે.
ટેકનિક જોઈ રહ્યા છે માણસો રાઉન્ડ વાળા.
વાહ અર્જુન વાહ. બે હરખા હરખા હરખા.
પેલા આમ રસા કરશી.
લે હવે જલ્દી ભરા.
એટલે આ લીલા પાણી કોક છે મને એવું લાગે છે.
કશું નહીં.
અરે હરખા છે, દોડો દોડો દોડો.
ના અંગાત આવે.
જલ્દી જલ્દી જલ્દી. આવતી પેલ નેચોય ના દેસવાનું.
અલે આ પકવા થયા.
એ જલુબા ચાલ હંગાત થઈ ગયા લ્યા.
વાહ કિશન વાહ.
લે જલુબા હંગાતી.
અરે વાહ.
ભાઈ ત્રણ જણા વચ્ચે કોમ્પિટિશન છે, આ જોઈ લ્યો.
હેડર કિશન ના બાટલો.
ભરી ગઈ, ભરી ગઈ, ભરી ગઈ, ભરી જા.
ચાર જણાને કમ્પ્લીટ મસ્ત રીતે ભર્યા.
ભરાઈ જા તું.
ભરાઈ જા.
વિપુલ દોડ, વિપુલ દોડ.
વિપુલ દોડ.
ભરાઈ જા, ભરાઈ જા, હોય ને
એ પટી. અલ્યા તારી.
એ ભાઈ જીતી ગયા.
જો ભાઈ, હું તમને ચોખવટ કહી દઉં કે અભિક, અર્જુનસિંહ અને કરણસિંહ ત્રણ હગા ભાઈ છે. જો પહેલા રાઉન્ડમાં આપણે કરણ જીત્યો, બીજા રાઉન્ડમાં અર્જુન. હાલ તો બે હગા ભાઈ જીત્યા છે.
ત્રીજા રાઉન્ડમાં હું આવું છું.
તું તો કોઈ નહીં.
મારા પર વિશ્વાસ નહીં. એરા બાટલામાં કોક છે ને સરવણ?
એ પાણી બીજું લાવો.
ઓ.
9 નંબર આપણો.
ફાઇનલ આવે.
ના.
હજી ચા બીજા બે રાઉન્ડ બાકી. તો હવે ત્રીજા રાઉન્ડ માટે માણસો તૈયાર છે ને ત્રીજા રાઉન્ડમાં આપણે શ્રવણ, અભિક, દિલીપ અને લાલભા, બરાબર? કે જોઈએ આ ચાર જણામાંથી હવે પહેલા બાટલો કોણ ભરાશે અને કોણ જીતે છે 300 રૂપિયા.
આ બધા વાળા બધા.
રેડી?
રેડી.
1, 2, 3.
પેલો પ્યારથી દોડી ઉડ્યો યાર. એનો કશો વાંધો
ખરેખર જોરદાર મજા આવે. ચેલેન્જ છે ને તે કોમેડી થાય છે ભેગા ભેગી. જો બધાનું પાણી ભોંય જાય છે. ઓમો એકે મગજ વાળો નહીં, ઓમો એકે મગજ વાળો નહીં હાલ દેખાય.
છે છે બળુબા છે. જો આ બાટલો જોઈ લ્યો. અભિક કમ્પ્લીટ ઉભો રહે, નેચો જાય એટલી ઘડા.
ના, દિલ્હી મગજ થી કોમ લે.
દિલ્હી, દિલ્હી.
બાટલો ખાયો ખા ભાઈ.
લાલો, લાલો.
હવે થોડું દલા વધારે દબાય.
જોરદાર, જોરદાર. દોડવાનું ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો. મગજ વાળો લઈ જાય.
વાહ વાહ.
આ બાટલા લીલા લીલું પાણી અમે બહુ આવે છે.
શ્રવણ તળિયે પડ્યો હજી.
વધારે આવી જાય છે.
દિલા આળવું જાય પાણી બહાર.
લીલું ભરતા આવે આલી ફેર.
હજી ઝડપ મારજી લીલા.
મમતાજી નવાજ બી આવી ગયા, પણ કોમેડી જેવી કરે જો.
હાલ તો દિલીપ વિજેતા થાય એવું લાગે છે.
એ બાટલો જીતાડા યાર, કોક જાદુ હે.
કોઈ દાદુ નહીં, પાણી ના આવ્યું એકદમ.
લે લે, હવે ચાલો બધા દબાય.
દોડવાનું રાખો તમે તો, દોડવાનું રાખો, જીતશો.
સરવણને તો ના લેવા જોઈએ તો ચાલે.
શ્રવણ તું ના થાય હવે એવું લાગે છે.
દિલીપ એક રાઉન્ડ મારી આ જલ્દી.
હવે શાંતિ શાંતિ આવે તો વાંધો નહીં.
દોડ, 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 દોડવાનું ચાલુ રાખો, દોડવાનું ચાલુ રાખો, તમે તાર જીતશો. હાર ના માનો, હાર નહીં માનવાની કોઈ દાડો જીવનમાં.
જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
બધી વખત આ જગ્યા વાળો માણસ જીતે છે.
બરોબર.
આ વોમો આ પાણી કોક છે.
કયો આવે પેલા ફેર?
ઈકણ મને લાગે ઉપર આપણે જોઈ લે.
15 વિનર.
તો ત્રીજા રાઉન્ડમાં વિનર છે આપણે દિલીપ, બરાબર? તો ભાઈ ચોથા રાઉન્ડ વાળા બધા માણસો આવી જાઓ.
દિલીપ લખો.
બળું પાલ્યો હડો, શૂટિંગ કરો. ઓવે.
પાણી પાછી.
તો આપણે હવે છેલ્લા રાઉન્ડની શરૂઆત કરીએ છીએ. છેલ્લા રાઉન્ડમાં છે શ્રવણ, ડીકે, વિનુભા, ભરતસિંહ. તો અભિક બોલ.
ચલો ભાઈ, તમે રેડી? રેડી ચાર જણા? ચલો 1 2 3 સ્ટાર્ટ.
અરે વાહ,
અરે વાહ ભરતસિંહ વાહ.
મગજ તોળા.
એ જીવ વારો બા.
ભરતસિંહ નો ઉપર બાટલો ભાઈ.
વાહ વિનુભા વાહ.
વાહ માહીભાઈ વાહ.
માય
વિનુભા, વિનુભા, માહીભાઈ આગળ છે.
લાલ પાણી જીતવું જોઈએ હલકા.
વાહ માહીભાઈ વાહ.
શ્રવણ તો બહાર બહાર ગાઢે. એ માય ભાઈ, ઇતિહાસ બદલી નાખો તમે આખો.
ભરતસિંહ વાહ, શું વાત છે. વિનુભાઈ કમ્પ્લીટ રેડે છે, ભરતસિંહ કમ્પ્લીટ રેડે છે. હાલ ત્રણે ત્રણ જજમેન્ટ વાળા છે.
બે બાટલા હંગાથી વિનુભાનો અને ડીકેનો બાટલો હંગાથી. પેલી મગા શ્રવણ ને બતાવો.
સરવણ તો કોમેડી જ છે નકરી.
વાહ ડીકે વાહ. ભાઈ વિનુભા આગળ છે.
વિનુભા આગળ છે, હિરોજ બાટલો આગળ વધારશે.
દોડો દોડો, એક એક નંબર.
આ એને બાટલો થાય.
તમે છો ઉપર રાખ દા, થોડું ઉપર રાખ, ઉપર રાખ, ઉપર રાખ એટલે નેતી ના.
શ્રવણ
હા, વાહ વાહ ડીકે, બસ આ જ રીતે.
જીતી ગયા વિરાટ.
નહીં જીત્યા હજી, કે જીત્યા કેવાય?
ની જીતી ગઈ, ની જીતી ગઈ.
જીતી ગયા, જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા.
હા.
જલ્દી જલ્દી, ડલ્લો પટી ગયું યાર.
વિરાટ ખૂટા ખૂટા વિરાટ નહીં ખૂટતું, નહીં ખૂટતું.
અરે ભલે.
હા.
ડીકે ઉતાવળ કર, ઉતાવળ કર.
દોડા ખોટો જાય નેચે તો ચાલ.
એ વિનુભા જીતી ગયા, વિનુભા જીતી ગયા.
તો ચોથા રાઉન્ડમાં વિનુભા જીતી ગયા, બરોબર? અને ચારે ચાર રાઉન્ડ ની અંદર આ લીલા કલર માં અને હારી જગ્યાએ જે માણસ હોય એ જીતે.
ભાઈ, આ બાટલાનું આ ફેર થોડું નોમ રાખ્યું હો, જોઈ લ્યો.
એ મેં આટલો જ ભર્યો તો યાર, મેં આટલો જ.
ના ના, ભરતે કાશે ભર્યો.
અરે હજુ પાણી જેટલું હતું જો.
જોરદાર મહેનત કરી. તો હવે આપણે આ ચાર જણા વચ્ચે થાન
ના.
ના ના,
એ નીનામ.
હવે 300 રૂપિયા કોણ ગોવે?
હા,
કોઈ ગોવા માગે નહીં 300 રૂપિયા. હવે
રેડે આવી તો બધા આવી તો.
એ નહીં, આ ચાર જણા જે જીત્યા હે ને ઈવના વચ્ચે ઈવની જોખમે રાઉન્ડ રાખો જ રાખ.
ના, માં નહીં રાખ. ના ના,
<laughs>
તો આજના ચેલેન્જ ની અંદર રાઉન્ડ ફર્સ્ટ નંબર ની અંદર કરણ જીત્યો, બરોબર? તો ડીકે એમને ઇનામ આપી દો.
જો આજના ટોટલ વિનર છે ચાર જણા, બરાબર?
હા, અર્જુન, દિલીપ અને વિનુભા.
કરણ, અર્જુન, દિલીપ અને વિનુભા, બરાબર? એટલે
પેલા રાઉન્ડમાં જીતી ગયા.
જો ભાઈ, કરણ અને વિનુભા, તમારે બે વચ્ચે 600 રૂપિયા, બરાબર? 300 રૂપિયા કરણ તમારે આલવાના, છૂટા નહીં બળુભાઈ, એટલે હો.
300 300 રૂપિયા ઇનામ એક માણસના.
હા બરોબર, કશો વાંધો નહીં.
અને 600 રૂપિયા લ્યો દિલીપ, તમારે અર્જુન બે ભાગવા, બરાબર? તો ચાર જણા જીતી ગયા હતા, અહીંયા આપણે ઇનામ આલી દીધું. તો આજનો આ ચેલેન્જ વીડિયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો.
જય માતાજી.